રાપર ખાતે વન વિભાગ અને પોલીસ દ્વારા પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. આજે પાંચમી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગ વધ્યું છે ત્યારે આમ લોકોમાં પર્યાવરણ પ્રત્યે અને વૃક્ષો પ્રત્યે જાગૃતિ લાવવા માટે વન વિભાગ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત આજે રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા રાપર પોલીસના સંયુક્ત ઉપક્રમે પર્યાવરણ દિવસની ઉજવણી પોલીસ લાઇન ખાતે વૃક્ષોનું વાવેતર કરી ઉજવણી કરવામાં આવી હતી. તો કચ્છના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમાર, વિસ્તરણ રેન્જના નાયબ વન સંરક્ષક હરેશ મકવાણાના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ લાઇન ખાતે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને ગ્લોબલ વોર્મિંગની સામે લડત આપવા માટે પોલીસ કર્મચારીઓએ શપથ લીધા હતા અને વૃક્ષોની રક્ષા કરવા માટે પ્રયત્નશીલ રહેવા માટે દરેક કર્મચારીઓ વૃક્ષો દત્તક લીધા હતા. આજે યોજાયેલા પર્યાવરણ દિવસ નિમિત્તે R F O Mahipatsinh Chavda, P I J B Bubadiya, P S I D R Gadhvi, R R Amaliyar, A V Patni, K P Solanki, N B Solanki, Kalpesh Prajapati, Vijay Badiyavadar, Raju Hadani વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં માહિતી આપતા આરએફઓ મહિપતસિંહ ચાવડાએ એક મુલાકાતમાં જણાવ્યું હતું કે રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા યાત્રાધામ રવેચી મંદિર અને મોમાઈમોરા ખાતે વન કવચનું બે બે હેક્ટર આ કામગીરી ચાલી રહી છે, જેમાં દરેક સ્થળે વીસ હજાર જેટલા રોપાનું વાવેતર કરવામાં આવશે, જેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તો ત્રિકમ સાહેબના વિરડા ખાતે બે હેક્ટરમાં ગત વર્ષે વીસ હજાર રોપાઓ વાવવામાં આવ્યા હતા, જેમાં ચારે તરફ હરિયાળી લહેરાઈ રહી છે. તો તાલુકાના વન મહોત્સવ દરમિયાન ત્રણ સાત બસો ચોસઠ રોપાનું વિતરણ કરવામાં આવશે, જેમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત તાજેતરમાં છાસઠ હજાર આઠસો ચુમ્માલીસ રોપાઓ વાવવામાં આવ્યા છે. તો રાપર તાલુકાના રોડ સાઈડ પર પાંચ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે. ગ્રામ વન ખડીરના રતનપર, ભીમાસર, ભૂટકિયા, મોડા, પલાસવા, સોનલવા સહિતના ગામોમાં બની ગયા છે અને ગામ લોકો દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવી રહ્યું છે. આમ આજે પર્યાવરણ દિવસ નિમિત્તે રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા અનોખી રીતે ઉજવણી કરી છોડમાં રણછોડનો ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે.
આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાપર તાલુકામાં તેની ઉજવણી પોલીસ લાઇનમાં કરવામાં આવેલ હતી. તે અંતર્ગત રાપર તાલુકામાં ચાલુ વર્ષ દરમિયાન ત્રણ લાખ વન મહોત્સવના રોપાનું વિતરણ કરવામાં આવશે. રાપર તાલુકામાં વન કવચના મોડલ અંતર્ગત તિકમ સાહેબના વીડે વીસ હજારનું રોપાનું આગલા વર્ષ દરમિયાન વાવેતર કરવામાં આવેલ હતું, જેનું સફળ અમને પરિણામ મળેલું છે. ચાલુ વર્ષ દરમિયાન વન કવચના મોમાઈમોરા મુકામે બે હેક્ટરમાં વીસ હજાર રોપા તથા રવેચી મંદિરે બે હેક્ટરમાં વીસ હજાર રોપાનું જે કામગીરી હાલ પૂર જોશમાં ચાલી રહી છે, જે માટે મારા દ્વારા વરસાદ પરેથી દસથી પંદર દિવસમાં જે કામગીરી વૃક્ષારોપણની પૂરજોશમાં પૂર્ણ કરવામાં આવશે.
એના અનુસંધાનમાં આ વર્ષ દરમિયાન ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા મહેરબાન મકવાણા સાહેબ ડીએફઓ તથા એમના સહયોગથી અમારા રાપર તાલુકાના દરેક ગામડે વૃક્ષ રથ ફરે અને લોકોને ઘર સુધી રોપા ફ્રી ઓફ મળી રહે તે રીતે અમારે વન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. ચાલુ વર્ષ દરમિયાન આપણે સૌ જોઈ રહ્યા છીએ કે ગરમીનું પ્રમાણ ભારત દેશમાં બાવન ડિગ્રી પણ નોંધાવા જોવા મળે છે દિલ્હી જેવી સિટીમાં. તેથી રાપર જેવા તાલુકા માટે હું એટલું જ કહીશ કે આજુબાજુ રણ વિસ્તાર, ખારાશ વિસ્તાર હોવાથી લોકોમાં લોકજાગૃતિ વધે. હવે તો નર્મદાના નીર પણ કચ્છને રણ સુધી પણ પહોંચી ગયા છે. જેટલી ખેતીમાં પણ ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, તો ખેડૂતો પણ આ સહયોગમાં જે આ વન વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલા યજ્ઞમાં સરકારશ્રી દ્વારા રોપા પણ આપવામાં આવે છે, તો એ આ યજ્ઞમાં જોડાય અને પોતાના ખેતરના શેઢા ઉપર પણ નર્મદાના નીર પહોંચેલ છે, તો પણ ખેતરના શેઢે પાળે પણ ખેડૂતો વૃક્ષ વાવે અને સરકારની યોજનાઓમાં એગ્રો ફોરેસ્ટ્રી તથા વૃક્ષ ખેતી યોજનાઓનો પણ લાભ મળી રહે એ માટે ખેડૂતોને પણ અમે જાગૃત કરવાનું કામ કિસાન શિબિર દ્વારા કરી રહ્યા છીએ.